ભાઈઓ બહેનો, 2025નું એક અત્યંત વિશેષ ખગોળીય પ્રસંગ આપણા જીવનમાં આવવાનું છે, કેમ કે 7-8 સપ્ટેમ્બર રવિવાર અને સોમવારની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે, જે આખા ભારતમાં સ્પષ્ટ નજરે પડશે. અને ખાસ વાત એ છે કે આ ગ્રહણ પિતૃ પક્ષની શરૂઆતમાં આવી રહ્યું છે, એટલે કે આ સમય આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વનો માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ગ્રહણને ચાંદ અને સૂર્યનો અસામાન્ય સંયોગ ગણાવવામાં આવ્યો છે અને એ સમયે બ્રહ્માંડની ઉર્જામાં અસામાન્ય પરિવર્તન થાય છે. તેથી આપણા જીવન, આરોગ્ય અને ધાર્મિક ક્રિયાઓ પર તેનો ખાસ પ્રભાવ જોવા મળે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીમાં. મિત્રો, પિતૃ પક્ષના આ ખાસ સમયમાં ભૂલથી પણ કેટલીક વસ્તુઓનું સેવન કરવું ટાળો, કારણ કે તે તમારા પૂર્વજોની આત્માને અસર કરી શકે છે. મિત્રો, ભગવાન શિવજી માતા પાર્વતીને આ વિશેષ વાર્તા વર્ણવે છે, જેને સાંભળવાથી વ્યક્તિને પિતૃદોષનો સામનો કરવો પડતો નથી અને તેમના પિતૃની આત્માઓને અગાધ શાંતિ અને સુખની અનુભૂતિ થાય છે. આ વાર્તા તેમના મનને શુદ્ધ કરે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જા વધારે છે. મિત્રો, જો તમને શ્રાદ્ધ પક્ષમાં પૂજા કરવાની તક ન મળે અથવા કોઈ કારણે તમે તે કરી શકતા ન હોવ તો ભગવાન શિવજી પોતે જણાવે છે કે આ કથાનું શ્રવણ કરવાથી પિતૃની આત્માઓને અપાર શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તમારા જીવનમાં ક્યારેય પિતૃદોષની છાયા પડતી નથી. તે તમને તમારા કર્મોને વધુ મજબૂત બનાવે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ લાવે છે. મિત્રો, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે સનાતન ધર્મમાં માતા પિતાની સેવા અને આરાધનાને સૌથી ઉત્તમ અને પવિત્ર પૂજા તરીકે માનવામાં આવે છે. તેમના માટે ધર્મગ્રંથોમાં પુત્રની હાજરી અને તેના કર્તવ્યોને અત્યંત મહત્વપૂર્ણ ગણાવાયા છે, જેથી પૂર્વજોના ઉદ્ધાર અને તેમની આત્માના કલ્યાણ માટે પુત્રનું યોગદાન અનિવાર્ય છે. આ વિષય પર ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુજી પોતે જણાવે છે કે જો કોઈ વ્યક્તિને પુત્ર પ્રાપ્તિમાં અડચણો આવી રહી હોય તો તેણે શતચંડી યજ્ઞ કરવો જોઈએ અને ભગવાન શિવની ભક્તિભાવથી આરાધના કરવી જોઈએ, કારણ કે પુત્ર જ પિતૃને પુન નામના નરકથી બચાવીને તેમને મુક્તિ તરફ લઈ જાય છે, તેમના માટે તેમની આત્માના કલ્યાણમાં મદદ કરે છે અને પરિવારની પરંપરાને જીવંત રાખે છે. પૂર્વજો માટે શ્રાદ્ધ કર્મ કરવું વ્યક્તિ માટે અત્યંત લાભદાયી અને પુણ્યકારી છે.
શ્રાદ્ધનો અર્થ એ છે કે આપણે ભક્તિભાવથી અને શ્રદ્ધાથી પિતૃઓની આત્માને શાંતિ અને તૃપ્તિ માટે અર્પણ કરીએ. તે તેમને તેમના અલૌકિક પ્રવાસમાં મદદ કરે છે અને આપણને પણ આશીર્વાદ આપે છે. ધર્મશાસ્ત્રોમાં પિતૃ પક્ષને શ્રાદ્ધ કર્મ માટે સૌથી ઉત્તમ અને પવિત્ર સમય તરીકે વર્ણવાયો છે, જેમાં આપણે તેમના માટે વિશેષ પૂજા અને અર્પણ કરી શકીએ છીએ. મહાભારતના અનુશાસન પર્વમાં ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને સમજાવતા જણાવે છે કે પિતૃપક્ષમાં ધન, વૈભવ, સંપત્તિ અને પુત્ર પ્રાપ્તિના દ્વારો ખુલ્લા થઈ જાય છે. તે સમયે આપણે તેમની કૃપાથી જીવનમાં અનેક આશીર્વાદો પ્રાપ્ત કરીએ છીએ. સાથે જ દેવતાઓ, ગંધર્વો, અસુરો, મનુષ્યો, નાગો અને કિન્નરો સહિત તમામ પ્રાણીઓએ તેમના પિતૃઓની પૂજા અને આરાધના કરવી જોઈએ, જેથી તેમની આત્માઓને શાંતિ મળે અને તેઓ આપણને આશીર્વાદ આપે. મિત્રો, વાર્તા શરૂ કરીએ તે પહેલા જો તમે પણ ઈચ્છો કે તમારા પિતૃઓની કૃપા અને આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો કમેન્ટમાં પિતૃદેવ ભવ ચોક્કસ લખીને તમારી ભાવના વ્યક્ત કરો અને તે તમને વધુ આધ્યાત્મિક શક્તિ આપશે. પ્રિય મિત્રો, એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવજીને પૂછ્યું, હે પ્રભુ, જગતના રક્ષક અને પાલન કરતા, શ્રાદ્ધ પક્ષનો આરંભ થઈ ગયો છે. આ પવિત્ર સમયમાં વ્યક્તિએ કયા પ્રકારના કાર્યો અને કર્મો કરવા જોઈએ જેથી પૂર્વજોની આત્માઓને અગાધ શાંતિ અને તૃપ્તિ મળે અને તેમને પિતૃદોષ જેવી કોઈ અડચણનો સામનો ન કરવો પડે? ત્યારે ભગવાન શિવજીએ માતા પાર્વતીને કહ્યું, હે દેવી, તમે સમગ્ર માનવજાતિના કલ્યાણ અને ઉત્થાન માટે અત્યંત ઉત્તમ અને પવિત્ર પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્નનો જવાબ હું એક પુણ્યમય અને આધ્યાત્મિક કથા દ્વારા આપીશ. કૃપા કરીને આ વાર્તાને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી અને ભક્તિભાવથી સાંભળો. જે કોઈ વ્યક્તિ આ કથાનું શ્રવણ ધ્યાનપૂર્વક કરે છે તેમના પિતૃઓની આત્માઓને અપાર શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમનું જીવન વધુ પવિત્ર અને સુખમય બને છે. પછી ભગવાન શિવજીએ માતા પાર્વતીને કથા વર્ણવવાની શરૂઆત કરી. હે દેવી, પ્રાચીન કાળની વાત છે જ્યારે પાટલીપુત્ર નામની એક વિશાળ અને અભેદ્ય નગરી હતી. તેના કિલ્લા અને દિવાલો એટલા ઊંચા અને મજબૂત હતા કે કોઈ શત્રુ તેને સરળતાથી વિંધી શકતો નહીં. તે નગરમાં શંખાચાર્ય નામનો એક બ્રાહ્મણ વસતો હતો. તે બ્રાહ્મણે અનૈતિક વ્યવસાય અને વેશ્યાવૃત્તિ જેવા માર્ગો અપનાવીને અસંખ્ય ધન અને સંપત્તિ એકઠી કરી હતી, પરંતુ તેણે ક્યારેય પિતૃઓની પૂજા કે દેવતાઓની આરાધના કરી નહોતી.
તેનું મન હંમેશા ધનની લાલસામાં અને વૈભવમાં ડૂબેલું રહેતું હતું. તે વધુને વધુ પૈસા કમાવવામાં વ્યસ્ત રહેતો અને તેના કર્મોમાં કોઈ પુણ્યનું વિચાર કરતો નહીં. એક વખતની વાત છે કે તે બ્રાહ્મણ તેના પુત્રો અને પુત્રીઓ સાથે તેના ચોથા વિવાહ માટે લાંબી મુસાફરી પર નીકળ્યો હતો. તેમનો કાફલો વિશાળ હતો અને તેઓ વન અને પર્વતોમાંથી પસાર થઈ રહ્યા હતા. મુસાફરી દરમિયાન મધરાતે જ્યારે તેઓ વિશ્રામ કરી રહ્યા હતા અને ઊંઘમાં હતા ત્યારે અચાનક એક વિશાળુ સર્પ આવ્યો અને તે બ્રાહ્મણના હાથમાં ડંખ માર્યો. તે વિષ તેના શરીરમાં ઝડપથી ફેલાઈ ગયું અને તેની હાલત એટલી ગંભીર બની ગઈ કે કોઈ દવા, મંત્ર, વૈદ્ય કે જડીબુટ્ટી તેને બચાવી શકે તેમ નહોતું. તેનું શરીર નિર્જીવ થતું જતું હતું અને તેના પરિવારજનો તેને જોઈને વ્યથિત થઈ ગયા. પછી ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે, હે દેવી, થોડી જ વારમાં તે બ્રાહ્મણનું મૃત્યુ થઈ ગયું. તેના કર્મોના કારણે તેની આત્મા અનેક કષ્ટોમાંથી પસાર થઈ અને ઘણા સમય પછી તે સર્પની યોનિમાં જન્મ્યો. તેનું મન હજુ પણ ધનની લાલચમાં ડૂબેલું હતું અને તેને તેના અગાઉના જન્મની તમામ ઘટનાઓ યાદ આવી રહી હતી. તેણે વિચાર્યું કે મારી અસંખ્ય સંપત્તિ જે મેં ઘરની બહાર ગુપ્ત રીતે દાટી દીધી હતી તેને મારા પુત્રો કદાચ ખર્ચી નાખે અથવા તેનો દુરુપયોગ કરે, તેથી હું તેની રક્ષા કરીશ અને તેમને તેના વિશે જણાવીશ. એક દિવસ તે સર્પની યોનિમાં પીડા અનુભવતા તેના પુત્રોને સ્વપ્નમાં દર્શન આપ્યા. પિતાએ પુત્રને કહ્યું, હે પુત્ર, અમારા ઘરની બહાર આ ખાસ જગ્યાએ મેં વિશાળ ધન અને સંપત્તિને ગુપ્ત રીતે દાટી દીધી છે. તું ઉઠ અને સવારે તરત જ તેને ખોદીને બહાર કાઢ, તે તમારા જીવનને વધુ સમૃદ્ધ બનાવશે. પછી તે પુત્રો સવારે વહેલા જાગી ગયા અને આશ્ચર્યથી એકબીજાને તેમના સ્વપ્ન વિશે વાત કરી. તેઓને અહેસાસ થયો કે આ સ્વપ્ન તેમના પિતાના આશીર્વાદ અને સંદેશ છે. પછી તમામ પુત્રો એકસાથે થઈને તે જગ્યાએ પહોંચ્યા અને તે ગુપ્ત ધનને ખોદવાનું શરૂ કર્યું. તેઓએ ખોદતા ખોદતા જ્યારે થોડી ઊંડાઈ સુધી પહોંચ્યા ત્યારે અચાનક એક વિશાળ અને ભયંકર સર્પ બહાર આવ્યો. તે સર્પને જોઈને ત્રણેય પુત્રો અત્યંત ભયભીત થઈ ગયા અને તેઓ પાછા હટી ગયા. પછી તે ભયંકર સર્પ માનવીય અવાજમાં બોલવા લાગ્યો, તમે કોણ છો અને અહીં આ જગ્યાએ કેમ ખોદકામ કરી રહ્યા છો? ત્યારે ત્રણ પુત્રોમાંથી એક પુત્રે હિંમત કરીને કહ્યું, હે પિતાજી, અમે તમારા પુત્રો છીએ અને ગઈ રાત્રે તમે અમારા સ્વપ્નમાં આવીને આ ગુપ્ત ધન વિશે જણાવ્યું હતું, તેથી અમે અહીં તેની શોધમાં આવ્યા છીએ.
તેના વડે અમે તમારી ઈચ્છા પૂરી કરીશું. પુત્રની આ વાત સાંભળીને તે સર્પ જે તેમના પિતાનું રૂપ હતું તે હસી પડ્યો અને મોટા અવાજમાં બોલ્યો, હે પુત્રો, જો તમે મારા પુત્રો છો તો મને આ સર્પની યોનિમાંથી મુક્ત કરો. હું મારા અગાઉના જન્મની તે દાટેલી સંપત્તિની લાલસા કારણે જ આ નાગના ગર્ભમાં જન્મ્યો છું અને તેની રક્ષા કરી રહ્યો છું. તે કર્મોના ફળ સ્વરૂપે મને આ પીડા ભોગવવી પડી રહી છે. પછી ભગવાન શિવજી દેવી પાર્વતીને આગળ જણાવે છે, હે દેવી, પછી પુત્રોએ તેમના પિતાની વાત સાંભળીને પૂછ્યું, હે પિતાજી, તમે આ સર્પની યોનિમાંથી કેવી રીતે મુક્તિ પ્રાપ્ત કરશો? કૃપા કરીને અમને માર્ગદર્શન આપો જેથી અમે તમને આ પીડાદાયક યોનિમાંથી છોડાવી શકીએ અને તમારી આત્માને શાંતિ આપીએ. પછી તે બ્રાહ્મણ જે સર્પના રૂપમાં હતો તેણે કહ્યું, હે પુત્રો, ભગવદ્ગીતાના 7મા અધ્યાય વિના મને કોઈ મુક્તિનો માર્ગ નથી. કોઈ પણ દાન, યજ્ઞ, તીર્થયાત્રા કે અન્ય પુણ્ય કર્મો મારી આત્માને આ બંધનમાંથી મુક્ત કરી શકતા નથી. માત્ર અને માત્ર ભગવદ્ગીતાનો 7મો અધ્યાય જ જીવનના તમામ દુઃખો અને કષ્ટોને દૂર કરી શકે છે. તે આત્માને પરમ શાંતિ અને મોક્ષ તરફ લઈ જાય છે. હે પુત્રો, મારા શ્રાદ્ધના દિવસે ભગવદ્ગીતાના 7મા અધ્યાયનું ભક્તિભાવથી પાઠ કરનારા બ્રાહ્મણને આમંત્રિત કરીને તેમને ભોજન કરાવો અને તેમની સેવા કરો. તેનાથી મને આ સર્પની યોનિમાંથી અવશ્ય મુક્તિ મળશે અને મારી આત્માને મોક્ષની પ્રાપ્તિ થશે. તે તમને પણ અનેક આશીર્વાદો આપશે. પછી તે બ્રાહ્મણે તેના પુત્રોને વધુ જણાવ્યું, હે પુત્રો, તમારી સામર્થ્ય અનુસાર પૂર્ણ ભક્તિ અને જ્ઞાનથી વેદ અને શાસ્ત્રોમાં પારંગત અન્ય બ્રાહ્મણોને પણ આમંત્રિત કરીને ભોજન અને દાન કરો, તેમની સેવા કરો જેથી તમારા કર્મો પુણ્યમય બને. સર્પના રૂપમાં પડેલા પિતાના આ શબ્દો અને આદેશને સાંભળીને તમામ પુત્રોએ તેમની વાત પ્રમાણે કર્યું. તેઓએ બ્રાહ્મણોને આમંત્રિત કર્યા અને તેમને ભોજન કરાવ્યું, તેમની સેવા કરી અને પુણ્ય કર્મો કર્યા. પછી તે સર્પની યોનિમાં પડેલા બ્રાહ્મણને તે બંધનમાંથી મુક્તિ મળી અને તે તેના અસલ સ્વરૂપમાં આવ્યો. તેની આત્મા શાંત અને તૃપ્ત થઈ. જમીનમાં દાટેલું તમામ ગુપ્ત ધન કાઢીને ત્રણેય પુત્રોમાં વહેંચી દેવામાં આવ્યું. તે સંપત્તિ મેળવીને તેઓ અત્યંત પ્રસન્ન અને ખુશ થયા અને તેઓએ તે સંપત્તિનો ઉપયોગ સમાજના કલ્યાણ માટે કર્યો, જેમ કે કૂવા ખોદાવા, તળાવો બનાવવા, યજ્ઞો કરવા, મંદિરોનું નિર્માણ કરવું અને ગરીબોને દાન આપવું. તેમના કર્મો વધુ પુણ્યમય બન્યા અને તેમનું જીવન સમૃદ્ધ થયું. પછી ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે, હે દેવી, તેમણે ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના નિરંતર જાપ અને પાઠથી મોક્ષ પ્રાપ્ત કર્યો. હે ભવાની, મેં તમને આ સાતમા અધ્યાયની મહિમા અને મહત્વ વર્ણવ્યું છે, જેનું શ્રવણ કરવાથી મનુષ્ય તમામ કષ્ટો, દુઃખો અને અડચણોમાંથી મુક્ત થઈ જાય છે અને તેનું જીવન આધ્યાત્મિક ઉન્નતિ તરફ આગળ વધે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિઓ પિતૃ પક્ષના 15 દિવસોમાં પૂર્વજોની પૂજા અને શ્રાદ્ધ કરી શકતા નથી, તેઓએ આ સમયમાં તેમના પિતૃની આત્માની શાંતિ માટે ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પાઠ અને શ્રવણ અવશ્ય કરવું જોઈએ. તે તેમને અનેક આશીર્વાદો આપે છે અને તેમના જીવનને પવિત્ર બનાવે છે. હવે આપણે ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય ધ્યાનપૂર્વક અને ભક્તિભાવથી સાંભળીએ. હે દેવી, હવે તમે ધ્યાનથી સાંભળો. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને જણાવે છે, હે અર્જુન, તમે તમારા મનને મારી સાથે અવિભાજ્ય પ્રેમથી જોડીને અને નિષ્કપટ ભાવનાઓથી મને સમર્પિત કરીને યોગમાં લીન થાઓ. તે રીતે આ જ્ઞાનને ગ્રહણ કરો. તમે મને સંપૂર્ણ કીર્તિ, શક્તિ, ઐશ્વર્ય અને તમામ ગુણોથી યુક્ત જાણીને કોઈ શંકા વિના સર્વના આત્મા તરીકે ઓળખશો. હું તમને આ વિજ્ઞાન સાથે તત્વનું પૂર્ણ જ્ઞાન વર્ણવું છું, જેને જાણ્યા પછી આ જગતમાં જાણવા જેવું કંઈ જ બાકી રહેતું નથી અને તમારું મન શાંત થઈ જાય છે. હે અર્જુન, હજારો માનવીઓમાંથી માત્ર એક જ વ્યક્તિ મને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે અને તેમાંથી પણ જે યોગીઓ મારામાં સમર્પિત થાય છે તેમાંથી કોઈ એક જ મને વાસ્તવમાં જાણે છે. એટલે કે પૃથ્વી, અગ્નિ, વાયુ, જળ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર 8 પ્રકારમાં વિભાજિત મારો અપરા પ્રકૃતિ છે, જેમાં અનેક ભેદો છે. અપરા એટલે કે મારી નિર્જીવ પ્રકૃતિ અને હે મહાબાહુ અર્જુન, આ બીજી છે જેના દ્વારા આ સમગ્ર વિશ્વને ધારણ કરવામાં આવે છે. મારું જીવંત સ્વરૂપ પરા પ્રકૃતિ એટલે કે ચેતન તત્વ. હે અર્જુન, તું સમજ કે આ બે પ્રકૃતિઓમાંથી જ તમામ ભૂતો અને પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે અને હું જ આખા જગતનું મૂળ કારણ અને વિનાશ છું, એટલે કે આખા વિશ્વનો આધાર હું જ છું. હે ધનંજય, મારા સિવાય કોઈ અન્ય પરમ કારણ નથી. આ આખું જગત મારામાં સૂત્રમાં પરોવાયેલા મણકાની જેમ વણાયેલું છે અને તેમાં મારી શક્તિ વ્યાપ્ત છે.
હું પાણીમાં રસ છું, સૂર્ય અને ચંદ્રમાં પ્રકાશ છું, તમામ વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષાર્થ છું. હું પૃથ્વી પરની પવિત્ર ગંધ છું, જેમાં સ્પર્શ, સ્વાદ અને ગંધના તત્વો વ્યાપ્ત છે. તેને પવિત્ર બનાવવા માટે તેની સાથે પવિત્ર શબ્દ જોડાયો છે. હું અગ્નિમાં તેજ અને તીવ્રતા છું અને તમામ ભૂતોમાં પ્રાણ છું, તપસ્વીઓમાં તપ છું. હે અર્જુન, તું મને તમામ જીવોના અનંત બીજ તરીકે જાણ. હું જ્ઞાનીઓમાં જ્ઞાન અને તેજસ્વીઓમાં તેજ છું. હે ભારતવર્ષના શ્રેષ્ઠ, હું બળવાનોમાં આસક્તિ અને વાસનાઓથી મુક્ત શક્તિ છું અને તમામ પ્રાણીઓમાં ધર્મ અને શાસ્ત્રો અનુસાર ઉત્પન્ન થતી કામનાઓ છું. રજોગુણથી ઉદ્ભવતી લાગણીઓ અને તમોગુણથી પેદા થતી વૃત્તિઓ પણ મારાથી જ છે. પરંતુ વાસ્તવમાં તમે ગીતાના 9મા અધ્યાયના ચોથા અને પાંચમા શ્લોકમાં જોશો કે હું તેમાં નથી અને તે મારામાં નથી. ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસના કાર્યોને કારણે આખું વિશ્વ અને પ્રાણીઓ મોહિત થઈ રહ્યા છે. તેથી તેઓ મને ત્રિગુણાતીત તરીકે જાણતા નથી, કારણ કે અમારી દિવ્ય અને અલૌકિક ત્રિગુણમય માયા અત્યંત કઠિન અને અભેદ્ય છે. પરંતુ જે વ્યક્તિઓ માત્ર મારી જ ભક્તિ અને ઉપાસના કરે છે તેઓ આ માયાને પાર કરીને સંસારથી મુક્ત થાય છે. જેમનું જ્ઞાન આ માયાથી હરણ થઈ ગયું છે તે અસુરી સ્વભાવવાળા અને મનુષ્યોમાં અધમ છે. ભગવાન શિવજી માતા પાર્વતીને આગળ જણાવે છે. શ્રીકૃષ્ણ કહે છે, હે ભરતશ્રેષ્ઠ, જેઓ દુષ્કર્મો કરે છે તેઓ મારી આરાધના કરતા નથી. હે અર્જુન, ભરતવંશીઓમાં શ્રેષ્ઠ જે સુકર્મીઓ છે તેઓ મારી ભક્તિ કરે છે. તેમાં આર્ત જે સાંસારિક વસ્તુઓ માટે મારી પૂજા કરે છે, જિજ્ઞાસુ જે મને વાસ્તવિક અર્થમાં જાણવા માટે ભક્તિ કરે છે અને જ્ઞાની જે મારી સાથે એકરૂપ થઈને ભક્તિ કરે છે. આ ચાર પ્રકારના ભક્તો છે. તેમાંથી જ્ઞાની ભક્ત જે હંમેશા મારી સાથે અભેદ રહે છે અને અનન્ય પ્રેમભક્તિ ધરાવે છે તે મને અત્યંત પ્રિય છે, કારણ કે જે મને તત્વરૂપે જાણે છે તે જ્ઞાની મને પ્રિય છે અને હું તેને પ્રિય છું. તે બધા ઉદાર છે, પરંતુ જ્ઞાની મારું સ્વરૂપ છે એવો મારો અભિપ્રાય છે, કારણ કે તે જ્ઞાની મન અને બુદ્ધિથી મારામાં સ્થિર છે. જે વ્યક્તિ અનેક જન્મો પછી છેલ્લા જન્મમાં તત્વજ્ઞાન પ્રાપ્ત કરે છે તે સમજે છે કે વાસુદેવ જ સર્વસ્વ છે. ભગવાન શ્રીકૃષ્ણ આગળ કહે છે, હે અર્જુન, એવા મહાત્મા જે મારી ભક્તિ કરે છે તે દુર્લભ છે.
જેમનું જ્ઞાન વાસનાઓથી હરણ થયું છે તે અસુરી સ્વભાવથી પ્રેરિત થઈને અન્ય દેવતાઓની પૂજા કરે છે. એટલે કે ભક્ત જે દેવતાના રૂપની ભક્તિ કરવા માંગે છે તેમાં હું તેની શ્રદ્ધા સ્થાપિત કરું છું. તે શ્રદ્ધાથી તે દેવતાની આરાધના કરે છે અને મારા દ્વારા નિર્ધારિત ફળો પ્રાપ્ત કરે છે. પરંતુ તે અલ્પબુદ્ધિવાળા છે અને તેમના ફળો ક્ષણિક છે. જે દેવતાઓની પૂજા કરે છે તેઓ દેવલોક પ્રાપ્ત કરે છે, પરંતુ મારા ભક્તો મને જ પ્રાપ્ત કરે છે. અજ્ઞાની લોકો મારા અવ્યય પરમ સ્વરૂપને જાણતા નથી. તેઓ મને મન અને ઇન્દ્રિયોની પરે જતા ભગવાન તરીકે ઓળખતા નથી. જન્મ લેતા મનુષ્યરૂપે મને જન્મ અને મૃત્યુવાળો માને છે. હું મારી યોગમાયાથી છુપાયેલો છું અને તેથી અજ્ઞાની મને અજન્મા અવિનાશી તરીકે જાણતા નથી. હું ભૂત, વર્તમાન અને ભવિષ્યના તમામ ભૂતોને જાણું છું, પરંતુ કોઈ મને શ્રદ્ધા વિના જાણતું નથી. હે અર્જુન, સંસારમાં રાગ અને દ્વેષથી ઉત્પન્ન દ્વૈતને કારણે તમામ પ્રાણીઓ મોહિત છે, પરંતુ જેમના પાપોનો નાશ થયો છે તે નિર્દ્વંદ્વ અને નિશ્ચયી ભક્તો મારી ભક્તિ કરીને જન્મ મૃત્યુથી મુક્ત થાય છે. તે પુરુષો બ્રહ્મ, આધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞને જાણીને અંતિમ ક્ષણે પણ મને સ્મરણ કરીને મને પ્રાપ્ત કરે છે. આમ ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્રના રૂપમાં શ્રીમદ ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ અને અર્જુનના સંવાદથી આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે, હે દેવી, જે કોઈ વ્યક્તિ આ કથાનું પિતૃ પક્ષમાં કે કોઈ પણ સમયે શ્રવણ કરે છે તેમના પિતૃને મોક્ષ મળે છે, તેમની આત્માઓને શાંતિ મળે છે અને તે વ્યક્તિને પિતૃદોષનો સામનો કરવો પડતો નથી. જો પિતૃદોષ હોય તો તે દૂર થઈ જાય છે. મિત્રો, હવે જાણીશું ગ્રહણનો સમય. ભારત મુજબ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર સાંજના 8:58 વાગ્યે પેનેમ્બ્રલ આરંભ થશે. ત્યારબાદ 9:55 વાગ્યે આંશિક ગ્રહણ શરૂ થશે અને 11 વાગ્યે પૂર્ણ ગ્રહણ શરૂ થશે. મધ્ય બિંદુ 11:41 વાગ્યે, પૂર્ણ ગ્રહણનો અંત 8 સપ્ટેમ્બરના 12:22 વાગ્યે અને આખું ગ્રહણ સવારે 2:25 વાગ્યે સમાપ્ત થશે. આ આખું ગ્રહણ લગભગ 5 કલાકથી વધુ ચાલશે, જેમાંથી પૂર્ણ ગ્રહણનો સમય લગભગ 1 કલાક 22 મિનિટ રહેશે. સૂતક કાળ. હિન્દુ શાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે.
એટલે કે 7 સપ્ટેમ્બર બપોરે લગભગ 12 વાગ્યાથી સૂતક લાગુ પડશે અને એ 8 સપ્ટેમ્બર સવારે ગ્રહણ પૂર્ણ થાય ત્યાં સુધી રહેશે. આ સમય દરમિયાન મંદિરોના દ્વાર બંધ રહે છે. પૂજાપાઠ, નવા કાર્યોની શરૂઆત, ખાવા પીવા જેવી ક્રિયાઓથી દૂર રહેવું જોઈએ. ગર્ભવતી મહિલાઓ માટે કાળજી. શાસ્ત્રો અનુસાર ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણકાળ દરમિયાન ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધારદાર વસ્તુઓનો ઉપયોગ ટાળવો, બહાર જવું નહીં, સુવા કરતા જાગવું સારું અને પવિત્ર ગ્રંથોનો પાઠ, ભગવાનનું નામસ્મરણ કરવું વધુ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે ગ્રહણ સમયે ઉર્જાનો પ્રભાવ વધારે હોવાથી બાળકના સ્વાસ્થ્ય પર તેનો અસર પડી શકે છે, તેથી આ નિયમો માનવા ભલામણ કરાય છે. સૂતક શરૂ થયા પછી બનાવેલું ભોજન ખાવું નહીં. ગ્રહણ દરમિયાન અન્ન, દૂધ, દહીં, કાપેલા ફળ વગેરે વસ્તુઓ પર અસર પડે છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જો ખોરાક સંગ્રહ કરવો હોય તો એમાં તુલસીના પાન મૂકી શકાય, કેમ કે તુલસીના પાન ગ્રહણકાળની નકારાત્મક અસરથી અન્નને સુરક્ષિત રાખે છે. આધ્યાત્મિક રીતે શું કરવું જોઈએ? ગ્રહણ દરમિયાન મંત્રજાપ, સ્તોત્ર પાઠ, ભગવાનના નામનો સ્મરણ, ધ્યાન ભજન કરવાથી અતિશય પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને ગ્રહણ પછી તુરંત સ્નાન કરીને, શુદ્ધિ કરીને દાનપુણ્ય કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. અંતમાં યાદ રાખો મિત્રો, ગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પણ આપણા મનચિત્તને શુદ્ધ કરવા માટેનો અવસર છે. પિતૃપક્ષની શરૂઆતમાં આવતું આ ચંદ્રગ્રહણ આપણને પૂર્વજોના સ્મરણ સાથે સત્કાર્ય અને સંકલ્પ તરફ પ્રેરણા આપે છે. પ્રિય ભક્તો, આવા વધુ આધ્યાત્મિક અને ધાર્મિક વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. જય શ્રી હરિ વિષ્ણુ, હર હર મહાદેવ.